કઈ સબ્જી છે આપણે હારી?
મિક્સ સબ્જી.
મિક્સ સબ્જી છે એમ ને? બરોબર. મિક્સ સબ્જી એટલે કઈ કે આપણે બટાકા ને?
ફુલેવર.
ફુલેવર ને, બરોબર. ફુલેવર બધી મિક્સ સબ્જી એમ ને? બરોબર. અને આપણે કેટલા માણસોનું છે અંદાજિત?
2000.
2000 માણસોનું એમ ને? બરોબર. 2000 માણસોનું છે ને આ તો?
બે, બે.
બરોબર. બીજું શું શું આપણે પ્રસાદી છે તે માતાજીને ત્યાં આપણે બતાવો ને.
બટાકાનું, બટાકાનું.
બરોબર.
મંદિર ફરને બતાવો.
હા, હા. આ બટાકાની સબ્જી એમ ને? બરોબર. આ એ 2000 માણસોનું જ ને?
બધું, એ બધું મિક્સ કરાવી ગયું.
બરોબર. વાહ. દાળ બતાવી દો ને એકદમ ખાલી દાળ. બરોબર. આ દાળ એમ ને? બરોબર.
દાળ કેટલી છે યાર આપણે?
દાળ 25 મણ થાય.
દાળે 25 કિલો કે 2500 મોણ એમ ને?
25 મણ થાય.
બરોબર. તો મિત્રો જોઈ શકો છો, દાળ છે આપણે 2500 માણસની છે. તે પણ તમે સરસ મજા જે આપણે પ્રસાદી કહેવાય છે તે પણ છે દાળ. તો ચાલો આગળ પણ તમને હવે બતાવશું.
પૂરી.
બરોબર. હવે નાખતો રહે થોડું થોડું. બરોબર. પૂરી એમ ને? બરોબર. કેટલા માણસ સબ્જી છે?
2000 માણસ.
2000 માણસ ને? બરોબર. આરામથી જમી રહે 2000 માણસો.
હા, આરામથી આરામ.
બરોબર
બે સબ્જી.
બરોબર. આ શી સબ્જી કહેવાય આપણે?
હા, મિક્સ.
મિક્સ સબ્જી છે ને? બરોબર. બટાકા, રીંગણા અને બધું ભેગું એમ ને?
હા, બધું મિક્સ.
બરોબર. હા, ઈ નંબર છે. આ કેવો મસાલો છે આપણે?
આ Kitchen king.
Kitchen king.
હા,
બરોબર. બીજો કયો કયો મસાલો નાખશો આપણે અંદર?
ધાણા જીરું પાવડર, એક ગરમ મસાલો રજવાડે.
ધોણા જીરું પાવડર એમ ને? બરોબર. આ કયો મસાલો છે આપણે?
આ રજવાડે ગરમ મસાલો લઈ લેજો, સા બનાવે એ પાછું હોય.
રજવાડી ગરમ મસાલો એમ? હા હા.
આ જીઓ સા છે એમ પૂછ્યું.
કેટલા મસાલા આપણે અમે નાખશે અંદર?
ત્રણ.
ત્રણ મસાલા એમ ને? બરોબર. તો લઈ. હા હા. કેટલા કિલો આપણે આ મોહનથાળ છે?
160 કિલો.
160 કિલો એમ ને? બરોબર. અંદાજે કેટલા માણસો જમે?
આ 2500 ઉપર.
2500 ઉપર જમે એમ ને? આરામથી?
આરામ.
બરોબર.
નાગણેશ્વરી માત કી આજે તારીખ 30/9/2025ના રોજ આઠમના દિવસે પરંપરા મુજબ હવન, જમણવાર, યુવાનો, વડીલો, માતાઓ, બહેનો બધા પ્રસાદનો આનંદ માણે છે અને દર વર્ષની જેમ આખા જાગીરદાર સમાજ ભાભર દ્વારા આ આયોજન કરવામાં આવેલ છે.
જય.
બોલો નાગણેશ્વરી માત કી જય.
જય.